જય શ્રી કૃષ્ણ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું aloo tikki.
આ આપણે બટાકા લીધા છે અને બાફી લીધા છે. બટાકાને આપણે છીણી લીધું છે. બટાકાની અંદર સંચળ મીઠું એડ કરવાનું છે. કાળા મરીનો ભૂક્કો થોડો એડ કરીશું. આમચૂર પાવડર, આપણે ગરમ મસાલો એડ કરવાનો છે. સલાડ મસાલો, મરચાં, મરચાંની પેસ્ટ, લીલા ધાણા એડ કરવાના છે. મીઠું એડ કરીશું. આ રીતે બધું મિક્સ કરીશું ને ઉપરથી થોડું બે ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાનો છે. ચોખાનો લોટ એડ કરી લઈએ. આપણે લોટ બાંધીએ એ રીતે આપણે બાંધી લઈશું બધું મિક્સ કરીને. આપણે થોડું વાર પડી રાખીશું આ રીતે બાંધીને. ટિક્કી બનાવી લઈએ આપણે. ગોળ કરીને આ રીતે ઉપરથી પ્રેસ કરીશું. બધી ટિક્કી આ રીતે આપણે બનાવી લેવાની છે. આપણે હવે થોડી થોડી તળી લઈશું. ધીમા ગેસે તળવાની છે. એક બાજુથી બીજી વાર ફેરવી લઈશું આપણે. જો આપણે બંને બાજુ ટિક્કી થઈ ગઈ છે, ધીમા ગેસે થવા દેવાની છે. આપણી ટિક્કી રેડી છે.
મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. રાધે.